એમએસ યુનિવર્સિટી દીપ ઓડિટોરિયમ ખાતે વડોદરા શહેર પોલીસ અને એમએસ યુનિવર્સિટી વચ્ચે સાયબર કોર્ડિનેશન અને નોલેજ શેરિંગ અન્વયે એમ.ઓ.યુ તથા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. એમએસ યુનિવર્સિટી દીપ ઓડિટોરિયમ ખાતે વડોદરા શહેર પોલીસ અને એમએસ યુનિવર્સિટી વચ્ચે સાયબર કોર્ડિનેશન તેમજ નોલેજ શેરિંગ અન્વયે એમ.ઓ.યુ તથા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારનો દીપ પ્રાગટ્ય કરીને શરૂઆત કરવામાં આવી હતી, જેમાં વડોદરા શહેર police commissioner Narasimha Kumar, vice chancellor doctor Vijaykumar Srivastava, registrar doctor K M. Chudasama, સાયબરના નિષ્ણાંત ચિંતન પાઠક, વડોદરા શહેર પોલીસના ચારેય ઝોનના ડીસીપી, એસીપી, પીઆઈ, યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોને મોમેન્ટો આપી તેમનું બહુમાન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ દ્વારા થતા અપરાધોથી બચવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
वो सारे सिक्योरिटी फीचर्स के बारे में बताएंगे, जिससे विद्यार्थी खुद किस प्रकार से ऐसे क्राइम से बचें, ऐसे फ्रॉड से बचें, जो भी इस समय हो रहे हैं उनसे बचने की आवश्यकता है। उसके लिए जो मुख्य रूप से आज के इस वर्कशॉप का, एम.ओ.यू साइनिंग का आज का जो पर्पस है, वो है अवेयरनेस, कि हम सभी लोगों को संपूर्ण जानकारी पहुंचाएं। धन्यवाद।
લોકલાઇઝ, નેશનલ અને ઇન્ટરનેશનલ પેટર્ન શું છે, આ બધા વિગતો જ્યારે આપણે સાથે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને એકેડમિક ફેકલ્ટી સાથે શેર કરીશું તો એમના માટે પણ લાભદાયક રહેશે. તો હું માનું છું કે આ એક બંને એજન્સીઓને લાભદાયક એક ઇનિશિયેટિવ છે. તો આ દિશામાં પ્રયત્ન કરીએ તો મને વિશ્વાસ છે કે એક્સપેક્ટેડ આઉટકમ્સ આવશે.